તો રાજ્યમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે ત્યારે સુરતના લોકો આ આકરી ગરમીથી ત્રસ્ત છે. ગરમીને કારણે સુરતમાં 10 લોકોના મોત નીપજ્યા. હીટસ્ટ્રોક, ગભરામણ અને બેભાન થવાથી 10 લોકોના મોત નીપજ્યા છે. તો ગરમી દિવસે ને દિવસે વધી રહી છે. તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે ત્યારે સુરતમાં પણ નાગરિકો આ આકરી ગરમીથી ત્રસ્ત છે. ગરમીથી બીમારીને કારણે 10 લોકોના મોત નીપજ્યા.
આવી રીતે ઓરેન્જ એલર્ટ આવે તો કોઈપણ વ્યક્તિએ જરૂર વગર બપોરે બહાર નહીં નીકળવું જોઈએ, અથવા જે વૃદ્ધ હોય, બાળકો હોય અથવા તો જે સગર્ભા માતા છે તેમણે પણ જરૂર વગર બહાર નહીં નીકળવું જોઈએ. અને ખાસ કરીને જે સ્કૂલ છે, આંગણવાડી છે, એનો મોર્નિંગ ટાઈમ કરવો જોઈએ. પરંતુ અત્યારે ફોર્ચ્યુનેટલી સ્કૂલ અને આંગણવાડીમાં વેકેશન છે, જેથી એ પ્રશ્ન ઊભો નથી થતો. પરંતુ ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ છે, જ્યાં લેબર કામ કરે છે, એ કોન્ટ્રાક્ટરના લેબર હોય, બિલ્ડર હોય, એ તમામને સૂચિત કરવામાં આવ્યા છે કે બપોર પછી તમે જે કામ કરાવો એની અંદર બ્રેક આપીને કામ કરાવો અને સાથે સાથે ત્યાં પાણીની અચૂક વ્યવસ્થા રાખો. અને કોઈને પણ કોઈ પણ વ્યક્તિને આ પ્રકારના લક્ષણ જણાય તો તાત્કાલિક એને પાણી પીવડાવો અથવા ફ્રૂટ જ્યુસ પીવડાવો અથવા સાથે સાથે ORS પણ પીવડાવી શકો છો. આ તમામ અને છતાં પણ સારું ના લાગે તો એને નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરવા જોઈએ.